dhari તાલુકાના ambardi ગામમાં s t bus ન આવતી હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. dhari તાલુકાનું ambardi ગામ, તેમાં એકથી આઠ ધોરણ સુધીનો અભ્યાસ બાળકોને બહુ હાલાકી પડી રહી છે. તે બદલ સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે એક s t બસની સુવિધા શરૂ કરીને વિકાસથી વંચિત રહી ગયું છે. તેમાં સરકાર વિકાસની વાતો કરે છે તો તે યોગ્ય નથી. તે બદલ રોડ રસ્તા અને બાકી છે તો સરકારને એક જ વિનંતી છે કે બાળકોને બહાર ભણવાનું હોવાથી બસની વ્યવસ્થા શરૂ કરવામાં આવે તો આ સરકાર એક s t બસ ગોપાલગ્રામ સુધીની વ્યવસ્થા કરે તો બાળકોનો વિકાસ થયો કહેવાય. બાકી આ એકથી આઠ વર્ષ સુધી બાળકોને પછી આગળ વિકાસ ન થાય તો એ અઘરું પડે છે અને આઠ, નવ, દસ અને કોલેજ કરવા માટે બહાર જવું પડે છે. તે બદલ બસની વ્યવસ્થા આ સરકારે કરી નથી. અનેકવાર રજૂઆત કર્યા હોવા છતાં s t બસની સુવિધાથી આ ગામ વંચિત રહી ગયું છે.
નવીનભાઈ રાજાભાઈ ખાણિયા અને હું ambardi ગામનો સરપંચ છું. અમારું ગામ વિકાસથી સાવ વંચિત છે. અત્યારે વિકાસશીલ ગુજરાતની સરકાર વાત કરે છે, એ માની લો અમારા ગામમાં કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. રોડ રસ્તાથી માંડી અને સ્કૂલની પ્રોબ્લેમ, બસની પ્રોબ્લેમ, પાણીનો પ્રોબ્લેમ, બધી રીતનો પ્રોબ્લેમ અમારા અમારા ગામની અંદર આવેલો છે. જો અમારા ગામમાં એકથી આઠ સુધીનું ભણતર છે તો બહાર મોકલવા માટે અમારે ગોપાલ ગામ એકદમ નજીક થાય છે, તો ગોપાલ ગામ મોકલવા માટે બસની સુવિધા નથી. જો ગોપાલ ગામની બસ ચાલુ થાય તો અમારા બાળકો જે છોકરીઓ છે એ બહાર ભણી શકે ગોપાલ ગામ જઈ ને ત્યાંથી, નકર અમારા ગામમાંથી આઠથી ભણતર બધું છોકરીઓનું ભણતર બિચારાનું ભવિષ્ય પૂરું થઈ જાય છે. તો બસની સુવિધા થાય સુવિધા થાય તો અમારી છોકરીઓ બહાર ભણી શકે, તો બહારથી કોલેજ સુધી એનું ભણતર પૂરું કરી શકે બિચારી છોકરીઓ. અને રોડ રસ્તાઓનું માંડો તો અમારા ગામમાં કોઈ પણ જાતનો વિકાસ થયેલ નથી. વિકાસથી વંચિત અમારું ગામ છે. અત્યાર સુધીના વિકાસની વાતો ઘણી સરકારો કરે છે, પણ અમારું ગામ કેમ વંચિત? અમારું ગામ અને વાલા દવલું વર્તન અમારી સાથે કઈ રીતે, એમ અમારું ગામનું કહેવાનું છે. અને ગામના બધા નાગરિકનો ગમે ત્યારે તમે પૂછો અને ગામના રોડ રસ્તા તમે લાઈવ તમે તપાસ કરો, અમારા ગામમાં કોઈ પણ જાતનો વિકાસ થયેલ નથી અત્યાર સુધી. એટલી મારી સરકાર પાસે નમ્ર વિનંતી છે કે અમારા ગામનું થોડુંક પણ નજરે અમારું ગામ લે.
મારું નામ ગીતાબેન ડોબરિયા, આશા વર્કર છે અને અમારે આંગણવાડીની વારંવાર રજૂઆત થતી તો આંગણવાડી પાડી ન શકતા અને આંગણવાડી જરૂર તાત્કાલિક બને એવી અમને મહેનત કરો તો સારી છે. અને અટાણ જે આંગણવાડી હતી એ ભાડે રાખીને છોકરા બેસે છે અને અમારે આંગણવાડી આ હતી અને વારંવાર માથામાં ઘણા છોકરાને વાગ્યું છે, ઉપરથી ઢેફા પડતા, અને અટાણે ભાડે રહેશે અને ગમે ત્યાં અમને તાત્કાલિક વ્યવસ્થા આંગણવાડીની કરી શકો.
નામ ખાણિયા કૈલાસબેન, આશા વર્કર છું. અમે જ્યારે આંબરડી ધારીથી આવી છીએ તો અમારે ambardi ગામમાં બસ આવતી નથી. છોકરાને ભણાવવા મોકલવા હોય પણ ગોપાલગ્રામ સુધીનું કાંઈ વાહનની વ્યવસ્થા થતી નથી. એના કારણે છોકરીઓ ભણી શકતી નથી. છોકરીઓને ભણાવવા એકલીઓને તો કાંઈ મોકલાય નહીં. સરકારી બસની વ્યવસ્થા હોય તો જ મોકલી શકાય અને બસ એ કંઈ આવતી નથી. અને આંગણવાડીનો પ્રશ્ન હોતે જ છે અમારે, તો આંગણવાડીનો પ્રશ્ન વ્યવસ્થિત થાય અને આંગણવાડી તાત્કાલિક બની જાય એવી અમારી આશા છે.
છે. હું આંબડી ગામમાં રહું છું. મારા આંબડી ગામમાં શાળા છે. શાળામાં આઠ જ ધોરણ છે, પણ ત્યાં આઠ સુધી જ ભણી શકે છે, પછી બહાર ભણવા જવાની તકલીફ થાય છે બહુ. એ ગોળપા ગામ અમારે નજીક થાય છે, પણ ત્યાં ભણવા જવાતું નથી. અમારી બસ આવતી નથી. બસ સરકાર એસ ટી બસ મૂકે તો અમારે નાના મોટા બધા છોકરા ભણવા જઈ શકે બહાર સુધી ને કોલેજ કરે, પણ સરકાર મદદ કરે તો અમે બહાર કહો. અમારી અમારે ભણવા જવાની બહુ તકલીફ થાય છે ને અમારું ભવિષ્ય અમારે આમાં બગડે છે. તમે મદદ કરો તો અમારે બસ આવે અહીંયા. અમે અમારા અમારા ગામમાં આઠ સુધી ધોરણ છે અને અમારા છોકરાને, અમારે પોતાની છોકરીને ભણવાનું બહુ તકલીફ છે. અમારે હાલરિયા ભણવા જવાનું થાય, પણ ત્યાંથી બસ આવતી નથી.
નામ જય છે. મારા ગામનું નામ ambardi. અમારા ગામમાં આઠ ધોરણ સુધી છે ભણતર. હવે અમારે ગોપાલ ગામ નજીક.